સજોદ ગામમાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં not four વોટના આક્ષેપ સાથે વિડીયો વાયરલ થવા મામલે આચારસંહિતાના ઉલ્લંઘન અંગે ફરિયાદ નોંધી પોલીસે તપાસ શરૂ કરી છે. અંકલેશ્વર તાલુકાના સજોદ ગામમાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં not four વોટના આક્ષેપ સાથે વિડીયો વાયરલ થતા ખળભળાટ મચી ગયો હતો. આ મામલે અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનમાં આચારસંહિતાના ઉલ્લંઘન અંગે ફરિયાદ નોંધાવવામાં આવી છે. વિડીયો વાયરલ કરનાર વ્યક્તિ પ્રતિક કટારિયાને ગ્રામ પંચાયતની ચૂંટણી દરમિયાન not four વોટના આરોપ સાથે વિડીયો વાયરલ કરાતા તંત્ર દ્વારા પગલાં લેવામાં આવ્યા છે. આ મામલે તાલુકા વિકાસ અધિકારી હિરણ બારોટે પોલીસે ફરિયાદ નોંધાવી છે અને અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશન દ્વારા વિડીયોના આધારે તપાસ શરૂ કરવામાં આવી છે. ઝઘડિયા તાલુકાના પીપલપાન ગ્રામ પંચાયતની ચૂંટણીમાં એક વોટ દીઠ રૂપિયા 500ની વહેંચણી કરતા 71 નોટ રૂપિયા 35,500 સાથે બે આરોપીની ધરપકડ કરાઈ હતી. સરપંચ પદના ઉમેદવાર પદ્માબેન વસાવાના માણસો વિજેન્દ્રસિંહ વસાવા અને મોતીસિંહ વસાવાની ધરપકડ કરી રાજપારડી પોલીસે આગળની તપાસ હાથ ધરી હતી.
અમારે કરી ચૂંટણી અધિકારી જે કરે.
એ હવે ડિસિઝન આવતા
તો ત્યાં સુધી સાહેબ એને કસ્ટડીમાં રાખો.
કસ્ટડીમાં રાખવાની એવી કોઈ જોગવાઈ નથી કાકા. પેલા એફઆઈઆર દાખલ થાય, બરોબર છે? એમને એફઆઈઆર દાખલ થાય ને એમનું નામ આવે ને
તો
છે ને
તો પછી.
ત્યાં સુધી મતદાન બી નહીં થાય.
પોલીસ તો હા.
હં?
ત્યાં સુધી મતદાન બી નહીં થાય.
એટલે વોટિંગ વોટિંગ પર કઈ અસર
એફઆઈઆર.
એ તમારે નક્કી નથી કરવાનું મતદાન કરવાનું કે નહીં કરવાનું, એ ચૂંટણી અધિકારી નક્કી કરશે.
પડશે સર?
હા, પણ હવે બધું સાબિત જ થઈ ગયું છે તો પછી પોલીસ કેસ કરીએ છે ને એફઆઈઆર.
એટલે એ જ કે મતલબ, હા, આપણે શું કરીએ? મતલબ અત્યારે વોટિંગ થશે, આપણે જે 7 વાગ્યાથી જે
આ બધું પોલીસ તો આપણે અહીંયા
હા, એ
ટાઈમિંગ,
છે તો એફઆઈઆર.
તો ચાલુ થઈ જશે વોટિંગ તો ચાલુ થશે, વોટિંગમાં કોઈ અસર.
તો સર આગળથી શું ડિસિઝન લેશે અમને કઈ રીતે ખબર પડશે?
તમારા આરઓના સંપર્કમાં રહેવાનું.
હા, મતલબ અમારે
એ મતલબ
આ બધું સાબિત જ થઈ ગયું તો
એટલી જ વસ્તુ કે આજના દિવસે આજથી
હા,
આચારસંહિતા
તમે કેમ બેહી રહ્યો એ
એનો
વોટિંગ થશે સર,
ખબર નહીં.
મતલબ શું?
આ
તો આટલો બધો મોટો આમ જોવા જઈએ તો ગુનો જ કહેવાય સર, બરાબર? બીજું કે
હમ તો છતાં તમે ના પાડો તો અમારે.
છતાં બી તમે ના પાડો તો આનો મતલબ શું?
ના, અમે ના નથી પાડતા.
અમારે એટલે સર, અમારી ખાલી એક જ રિક્વેસ્ટ હતી.
ના,
અમારું કામ આ રિપોર્ટ કરવાનું છે.
એ બરાબર છે સાહેબ, અમે જાણીએ, અમે જાણીએ, અમને બી ખબર છે.
રિપોર્ટ કરી દઈશું પછી ચૂંટણી અધિકારી ને એ નિર્ણય લે, એ ના આવે જગ્યા ઉપર, બરોબર છે?
તમે તમારું કામ
અને
એટલે અમારે ખાલી એટલી જ રિક્વેસ્ટ
કરો, પણ મારે એમ
અને
હતી કે જે પેનલથી ગુનો થયો છે એ પેનલ અમારે ખાલી રદ કરાવી છે.
કહેવું છે કે આચાર સંહિતાનો મતલબ શું?
ના થાય એ રીતે.
નથી થાય એવું?
એ થશે. એ બધું ક્યારે થાય?
અચ્છા.
કાલે મતદાન તો ચાલુ થઈ જશે.
હમ હમ.
તમારા કહેવાથી મતદાન કે એ બધું બંધ નથી થવાનું.
એક મિનિટ સાહેબ.
આ
ના, એટલે આપણે
હમ.
રાજ્ય ચૂંટણી આયોગનો
બંધ કરાવવાનું કે
ના
નિર્ણય
નથી, અમારે ખાલી
ના, અમારે.
એટલે આના આધાર પર કોર્ટમાં સાબિત થશે તો એ આખી પેનલ જશે કે સરપંચ જશે.
તમારો ડિસિઝન થાય. હા.